સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. તો આપણે આવી ગયા છે આપણા ભાઈબંધના પાલે અને જો ભાઈ અમે કામ કરે છે.
अच्छा, हमको सिखा रिया है।
આપણા ઘરના બાજુમાં છે ભાઈ લ- સમૂહ લગન, ખાવાની મજા આવી જવાની છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આપણો ભાઈ જો ભાઈ કોથળા લઈને જાય છે. જોઈ બીજું જો, આ કોણ છે? મોઢું જ નથી દેખાતું. બે પાંચ તમે મોકલાવ મારવાલા. આપણો એક ભાઈ બને આવી ગયો, જોઈ લો તમે, જોઈ લો. આપણે હતા સામાન લેવાના. આપણે જો ભાઈ શું કરી નાખ્યું છે, ઝૂમ કેવો લાગુ?
शाबाश बेटा, बहुत बढ़िया।
આપણે જતા ફરીથી ભાઈ ભાજી લેવા અને જોઈ લો તમે કેવી મસ્ત ભાજી છે. અને જો ભાઈ આપણે પાછું ઝૂમ કરી નાખ્યું, સમજો. આ કોણ છે? આનું મોઢું જ નથી દેખાતું. આવો બન હારું ને, આમ આમ કરી દે, આમ આમ બે આંગળી દેખાડી દે. ભાઈ આ ગીત ગા કાક. આહ ટમાટર બડે મજેદાર.
क्या बात है सर, क्या बात है सर।
અંદર મોટું ટમેટું નીકળો, આમ જો તમે.
હાલો દૂધી, ટાટા, રીંગણા, બટાકા જે લેવું હોય, હાલો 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 આવી આવો, અમારી પાસે બહુ ફૂલ સ્ટોક પડ્યો છે.
આપણા નિકુલભાઈ ફૂલ ઘા કરી દીધું છે ટમેટું, જો જાય, જોઈ લો. વિડીયો સારો લાગે એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવા પડે નવા મિની વ્લોગમાં.